આજે માનવો વિશ્વ પર રાજ કરે છે, છતાં કલ્પના કરો કે ઇતિહાસના પાના પાછા ફેરવીએ લાખો વર્ષ પાછળ, તમે એવા ભયાનક પ્રાણીઓને શોધશો જે આપણા પહેલા આ ગ્રહ પર ફરતા હતા. જો તેઓ હજુ પણ આસપાસ હોત તો શક્ય છે કે માનવો બિલકુલ બચ્યા ન હોત. આજના the wonder ફેક્ટ્સના એપિસોડમાં અમે લાખો વર્ષ પહેલા લુપ્ત થયેલા 10 ભયાનક પ્રાણીઓમાં ડૂબી જઈ રહ્યા છીએ, પરંતુ માત્ર તેમના નામ સાંભળવાથી જ લોકોના રોમાઝૂમ થઈ જાય છે. નંબર 10, સ્મિલોડોન. સ્માઇલોડોનને મળો, એક જાનવર જે તમે કદાચ ફિલ્મોમાં અથવા પ્રાચીન પ્રાણી કાર્યક્રમોમાં જોયું હશે. આ માંસાહારી જાનવર સંપૂર્ણ ભયાનક લાગતું હતું. તેને વધુ ડરામણું બનાવનાર તેના જડબામાંથી બહાર નીકળતા બે લાંબા, પત્તાની ધાર જેવા દાંત હતા. તુલનામાં સામાન્ય માનવીની આંગળી આશરે 3થી 4 ઇંચ લાંબી હોય છે, પણ સ્માઇલોડોનના દાંત તે 7 ઇંચ સુધી વધી શકે છે. ડાયનોસોરના લુપ્ત થયા પછી સ્મિલોડોન તેના સમયમાં ટોચના શિકારીમાંનું એક બન્યું. તે તલવાર જેવા દાંતથી શિકારને કાપતું, એટલા માટે તેને સેબરટૂથ ટાઈગર પણ કહેવામાં આવે છે. અને અહીં જંગલી વાત એ છે, તે ખરેખર માનવો સાથે જીવતું હતું. અહેવાલો અનુસાર સ્મિલોડોન આશરે 10,000 વર્ષ પહેલા લુપ્ત થઈ ગયું. હિમયુગ હવામાન પરિવર્તનને કારણે સમાપ્ત થયું અને પરિસ્થિતિ બદલાતા મનુષ્યો તેમના શિકાર કરવા લાગ્યા. અંતે આ શક્તિશાળી પ્રાણી પૃથ્વી પરથી ગાયબ થઈ ગયું. કેટલાક કહે છે કે તે એટલું શક્તિશાળી હતું કે જો તે આજના સિંહો સાથે સામસામે જાય, સ્મિલોડોન કદાચ ઉપર આવી જાય. નંબર 9, ગિગેન્ટોપિથેકસ. તમે ચોક્કસપણે મૂવીઝમાં કિંગકોંગને ડાયનોસોર અને વિશાળ રેંગણારાઓ સાથે લડતા જોયો હશે, પરંતુ અહીં એક રસપ્રદ વાત છે, કિંગકોંગ ક્યારેય હતો જ નહીં. તે પ્રસિદ્ધ પાત્ર ખરેખર એક સાચા પ્રાણીથી પ્રેરિત હતું, ગિગેન્ટોપિથેકસ. આ પૃથ્વી પર ક્યારેય ચાલેલા વાનરનું સૌથી મોટું જાતિ હતું, જે લગભગ 1 લાખ વર્ષ પહેલા જીવતું હતું. તે વિશાળ હોવા છતાં ગિગેન્ટોપિથેકસ વાસ્તવમાં એક શાંતિપ્રિય પ્રાણી હતું જે કોઈને નુકસાન પહોંચાડતું નથી. પણ જ્યારે પણ મનુષ્યોએ તેના પર હુમલો કર્યો ત્યારે તેણે પૂરેપૂરો પ્રહાર કર્યો. તે મૂવી કિંગ કોંગ જેટલું મોટું ન હોઈ શકે, પરંતુ તે સામાન્ય માણસો અને ગોરીલા કરતાં ઘણું મોટું હતું. દુર્ભાગ્યવશ ગિગેન્ટોપિથેકસ બરફ યુગના અંતે લુપ્ત થઈ ગયો. નંબર 8, મેગાન્યૂરા. કીટણોની વાત આવે ત્યારે આ ગ્રહ પર ઘણા જ એવી જાતની જીવજંતુઓ છે જે પહેલાથી જ ભયાનક લાગી છે.
આજના જ કીડા પણ તમને રોમાઝૂંપ આપી શકે છે. પણ જૂના સમયમાં એક કીટ હતો જે કોઈને પણ દોડતા પાડી શકતો, મેગાન્યૂરા. તે ડ્રેગનફ્લાય જેવી લાગી, પરંતુ ખૂબ ખૂબ મોટી. વાસ્તવમાં તે દુનિયાએ ક્યારેય જોયેલ સૌથી મોટું કીટણ હતું. કેટલાક લોકો માત્ર તીર્તકને જ જોઈને ડરી જાય છે. કલ્પના કરો કે જો આ જીવ હજુ પણ હાજર હોત તો તેઓ શું કરેલા હોત. વિજ્ઞાનીઓ અનુસાર મેગાન્યૂરા વાસ્તવમાં ડાયનાસોરના સમયથી પણ પહેલા હાજર હતું અને ડાયનાસોર યુગ શરૂ થતા સુધી મેગાન્યૂરા પહેલાથી જ લુપ્ત થઈ ગયું હતું. નંબર 7, હેલિકોપ્રિયન. તમે કદાચ અગાઉ કેટલાક વિચિત્ર દેખાતા માછલા જોયા હશે, પણ આ માટે કશું તમને તૈયાર કરશે નહીં. મળો હેલિકોપ્રિયનને, જે ક્યારે અસ્તિત્વમાં રહેલા સૌથી અજુબા અને ભયંકર માહલામાંનું એક છે. આ પ્રાણીના ઉપરના જડબામાં દાંત નહોતા. તેના બદલે તેની નીચેની જડબામાં એક ભયાનક સર્પાકાર ધાર હતી જે એક જ ઘાતમાં શિકારને બે ભાગમાં કાપી શકતી હતી. તો તે કેવી રીતે ખાતું હતું? સરળ છે. તે પોતાના શિકારને મોઢામાં ફસાવી લેતું અને તે ભયાનક જડબાની ધારથી તેને નાના ટુકડાઓમાં પીસી નાખતું. વિશ્વાસ કરો કે ન કરો, આ દાનવ ડાયનોસોરથી ઘણો પહેલા જીવતો હતો અને તે આશરે 270 મિલિયન વર્ષ પહેલા પૃથ્વી પરથી ગાયબ થઈ ગયો હતો. નંબર 6, પ્ટેરિગોટસ. માત્ર વીછું શબ્દ સાંભળવાથી કેટલાક લોકોને કંપારી આવી જાય છે. આજના વીંછી નાના છે, પરંતુ મારી નાખવા જેટલા ઘાતક છે. પરંતુ લાખો વર્ષ પહેલા એક પ્રકારની વીંછી હતી જે બહુ વિશાળ હતી, માણસ કરતા મોટી. આ રાક્ષસો, જેમને પ્ટેરિગોટસ તરીકે ઓળખવામાં આવે છે, સમુદ્રની ઊંડાઈમાં રહેતા અને નિષ્ઠુર શિકારી હતા. તેઓ જે પણ પકડી શકે છે તેના પર શિકાર કરતા, માછલી, જળચર પ્રાણી, તમે નામ આપો તે. પણ જેમ જેમ હવામાન બદલાવા લાગ્યું, ખોરાક મેળવવો મુશ્કેલ બન્યો, ત્યારે તેઓ એકબીજાના પર વળ્યા અને અંતે પોતાની જાતને લુપ્ત કરી નાખી. નંબર 5, મોસાસોરસ. મોસાસોરસ નામનું આ ભયંકર પ્રાણી ડાયનાસોર અથવા મગર નહોતું, પણ તે અત્યાર સુધીના સૌથી ખતરનાક સમુદ્રી દાનવોમાંનું એક હતું. તમે કદાચ તેને મૂવીઝમાં જોયો હશે. તે 55 ફૂટ લાંબુ સુધી વધ્યું હતું, જે તેને ઇતિહાસના સૌથી મોટા જળચર શિકારીઓમાં એક બનાવે છે. તે એટલું મોટું હતું કે તે લિટરલમેન્ટ એક ટાયરેક્સને એક ચમચીથી અડધામાં તોડી શકે. જો તે સ્ક્રીન પર ભયાનક લાગે છે, તો કલ્પના કરો કે જો તે હજુ જીવંત હોત તો કેટલી ભયાનક હોત. મોસાસોરસ ડાયનાસોર સાથે એક જ સમયે જીવતો હતો, પરંતુ જ્યારે ગોળાકાર પથ્થર પૃથ્વી સાથે ટકરાવ્યું ત્યારે તે તેમના સાથે અદૃશ્ય થઈ ગયું. નંબર 4, ટાઇટાનોબોઆ. જો કોઈ તમને વિશ્વની સૌથી મોટી સર્પીદ નામ આપવા કહેશે, તો તમે કદાચ અનાકોન્ડા અથવા પાયથન વિશે વિચારશો, આજની સૌથી મોટી અને સૌથી ભયાનક સાપ. અને તમે સાચા હશો આ યુગ માટે. પણ સમયને લાખો વર્ષો પાછું ફેરવો અને તમે કંઈક વધુ દાનવી છો. પરિચય. ટાઇટાનોબોઆ, વિશ્વે ક્યારેય જોયેલો સૌથી મોટો અને જીવલેણ સાપ. એનાકોન્ડા આશરે 20 ફૂટ સુધી પહોંચે છે, પરંતુ ટાઇટાનોબોઆ તે 50 ફૂટ સુધી લાંબો થઈ શકે છે. માનવોને ભૂલી જાઓ, આ વસ્તુ એક જ વખતમાં વિશાળ પ્રાણીઓને ગળી શકે છે. શોધકોએ કહ્યું છે કે તે સંભવતઃ મગર, વિશાળ માછલી અને અન્ય કોઈપણ ચાલતી વસ્તુનું શિકાર કરતું હતું. તે આશરે 60 મિલિયન વર્ષ પહેલા પૃથ્વી પર ભટકતું હતું, પરંતુ હવામાન બદલાતા અને ખોરાક શોધવો મુશ્કેલ બનતા આ દાનવી સાપ હંમેશ માટે ગાયબ થઈ ગયો. નંબર 3, મેગાલોડોન. આજે શાર્ક સમુદ્રમાંના સૌથી ડરામણા પ્રાણીઓમાંના છે અને તેમાં ગ્રેટ વ્હાઇટ શાર્કને સૌથી ભયંકર માનવામાં આવે છે, જેને ઘણી વખત સમુદ્રનો રાજા કહેવામાં આવે છે. તે તેના શિકારને દયા વિના ચીરી નાખે છે. પણ 40 મિલિયન વર્ષ પહેલા જાઓ અને ત્યાં એક શાર્ક હતી જે તે જાનવરને પણ નાનું દેખાડતી હતી. તે મોસાસોરસ કરતા મોટી હતી અને આજની ગ્રેટ વ્હાઇટ કરતા 3 ગણાથી વધુ મોટી હતી. તેનું નામ મેગાલોડોન, તેના સમયનો અંતિમ સમુદ્રી શિકારી. તો જો ગ્રેટ વ્હાઇટ તમને ઠંડી લાગણી આપે છે, તો મેગાલોડોન જેવો દુસ્વપ્ન કલ્પના કરો. એક અભ્યાસ મુજબ, જો મેગાલોડોન ક્યારે મોસાસોરસ સાથે લડ્યો હોત, તો તેણે તેને ટુકડા કરી નાખ્યો હોત. નંબર 2, મેગા મગર. આજના મગર નાના હોઈ શકે છે, પરંતુ તેઓ હજી પણ ઘાતક છે. કોઈ પણ વસ્તુ પર પોતાનો જડબો બંધ કરી દે છે જ્યાં સુધી તે હલવું બંધ ન કરે. પરંતુ જે ક્યારેક આ પૃથ્વી પર ભટકતા હતા તેની સરખામણીએ આજના મગર કંઈ નથી. લગભગ 110 મિલિયન વર્ષ પહેલા એક એટલો વિશાળ મગર જીવતો હતો કે મોટાભાગના લોકો તો કલ્પના પણ કરી શકતા નહોતા. વિજ્ઞાનીઓએ તાજેતરમાં એટલા મોટા હાડકાં શોધ્યા કે ડાયનાસોરના હાડકાં પણ તેના આગળ નાના લાગ્યા. આ હાડકાં આજ સુધી મળેલા સૌથી મોટા મગરને સંબંધિત હતા, જેને નિષ્ણાતો મેગા ક્રોકોડાઇલ કહે છે.
આ વસ્તુ એટલી શક્તિશાળી હતી કે તે એક કચોડીમાં ટાયરેક્સને અડધામાં ફાડી શકે. ડાયનાસોર તેની નજીક બાળક બકરા જેવા હતા અને માનવો તો માત્ર ઇલીઓ જેવા હોત. તેની લંબાઈ 30 ફૂટ, ભયાનક માપમાં હતી. પરંતુ ડાયનાસોર નષ્ટ થયા પછી ખોરાક મેળવવો મુશ્કેલ બન્યું અને આ વિશાળ મગર પણ અંતે અદૃશ્ય થઈ ગયો. Number 1, ટી રેક્સ. ટી રેક્સ, ટાયરેનોસોરસ રેક્સ માટેનું ટૂંકું નામ, આજે પણ પૃથ્વી પર ચાલનાર સૌથી ખતરનાક પ્રાણી માનવામાં આવે છે. આ વસ્તુ એટલી જંગલી અને ક્રૂર હતી કે તે પોતાથી પણ મોટી ડાયનોસોરને મારી શકતી. આજથી જ તે ઘણીવાર ડાયનોસોરનો રાજા કહેવાય છે. તેની જડબાઓ અત્યંત શક્તિશાળી હતી, જે ગ્રેટ વ્હાઇટ શાર્કની તુલનામાં 3 ગણા જોરથી કટકતી. આશ્ચર્ય નથી કે તેને ક્યારેયનો સૌથી ડરામણું શિકારી માનવામાં આવે છે. જ્યારે પણ આપણે આ ડાયનોસોરને સ્ક્રીન પર જોઈશું, તે એટલું વાસ્તવિક લાગે છે કે તે કોઈપણ સમયે સ્ક્રીન મારફત ફાટીને બહાર આવી શકે છે. હવે કલ્પના કરો કે તે આજ પણ જીવતું હોય તો અમારું શું થાતું? આ માત્ર કેટલીક જ જીવજંતુઓ છે જે હવે આ ગ્રહ પર નથી રહેતા. પ્રકૃતિએ તેમને ઘણા વર્ષો પહેલા નાશ કરી દીધા. શાયદ પ્રકૃતિએ માનવો માટે રીતિનો રસ્તો સાફ કર્યો, કારણ કે ચાલો સાચા રહીએ, જો તેઓ હજી અહીં હોત તો કદાચ આપણને કદી મોકો પણ મળતો નથી. અને કોણ જાણે આ ગ્રહ પર ક્યારેક બીજું શું જીવતું હતું. અમે ફક્ત જાણીએ છીએ જે અમે શોધ્યું છે. બાકીનું હજુ પણ એક રહસ્ય છે. વન્ડર ફેક્ટ્સનો આજનો અધ્યાય અહીં પૂરો થાય છે. જો તમને વિડિયો ગમ્યો હોય તો નિઃશંકપણે ટિપ્પણી કરો, અમને તમારા વિચારો સાંભળવા ગમશે. લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ભવિષ્યના કોઈપણ વિડિયો ચૂકી ન જાવ તે માટે બેલ આઇકન પર ટેપ કરો. જોયા બદલ આભાર.